સચિન તેંડુલકરના છોટા ભાઈ આ ગયા હે, મિસ્ટર કાળુ સિંહ. અને તે શું ખાધું?
પછી પાડાનું મટન.
એવું. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. અને મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજે તો સવાર સવારમાં ઝાકળ એટલી પડી છે ને, વાત જ જવા દો, કઈ દેખાતું જ નહીં આ ચારે બાજુ. અને ઠંડી તો એટલી પડે રહી ને, શું કરું વાત. ઝાકળ જુઓ, ઝાકળ. મિત્રો, અમારે આ નવું કામ ચાલુ કર્યું છે ફૂલ નાખવાનું. આ જો આ નવા પિટોનિયા આયા છે અને પિટોનિયા કહેવાય, શિયાળાની અંદર જ આની અંદર ફૂલ આવે. અને આ ભર્યા જો આ રીતના. તો ગાઈસ જો વહેલા વહેલા નાસ્તો કરવાનું ચાલુ છે. શું ખાય? પુલાવ, દેશી પુલાવ. તો મિત્રો, બપોરના 12:30 વાગી ગયા છે ને સવારે તો ઓફિસે બહુ કામ હતું ને તો કંઈ શૂટ થયું નહીં, તો અત્યારે ઘરે આવીને જ શૂટ કરવું છે. અને અત્યારે જવાનું છે ગોપાલને મૂકવા માટે સ્કૂલે. જજો ગોપાલ, લે હેડ, ઠેલો ઓલ કાઢ દે, ઠેલો. બાઈક ચો હે તારું? હા તો ઠેલો લઈ લે હેડ જલ્દી, મોડું થઈ ગયું હે, 12:30 વાગી ગયા હે. અને ઈશાનો ડબ્બો લીધો, શું લેવાનું છે? ચોથી નાસ્તો ચોથી ભરીશ, ઘરે ભરવાનો હોય. પેલું કમાન્ડ નહીં વાંકવાનું અંદર. તો મિત્રો, ગોપાલને સ્કૂલે મૂકીને આવી ગયો ને મને રસ્તામાં એક ભાઈ મળી ગયા. જુઓ તમે ખાલી, આવો આવો, રમ રમ કરો, આવો. શું નામ આપણું?
અમરો.
શું નામ?
અમરો.
અને તાર પપ્પા શું કરે હે? ઘરે ઊંઝ્યો. અને તું હોય શું કરે હે?
મુરો મુરો.
શું રમે હર્યો એવું? હે,
કઈ ના
શું દોરે હે? અક્ષય. કનો અક્ષય? તારો અક્ષય દોરે હે? તારો અક્ષર કે અક્ષય? હે એ અમલા, શું દોરે તું? અક્ષર દોરે કે અક્ષર દોરે કે અક્ષય? શું દોરે હે? અષ્ટઈ. ઓય માર જોડે આઈને બોલ. જો આપણે બીજા બેટમેન આવી ગયા હે, સચિન તેંડુલકરના છોટા ભાઈ આ ગયા હે, મિસ્ટર કાળુ સિંહ.
લેડ આપણે બે રમ. લાય હું નાખું, લાય હું નાખું, લાય હું નાખું, લેબુ લાય. લે તું પેલે ઉભો રે, આવું રહો. એ આયુ અલ્યા તારી તાર નહીં રમવું? એ તાર નહીં રમવું? ચમ નહીં રમવું? લાય ઓય ઓય ઓય, લગતો ઉભો રે, લગતો ઉભો રે. લે ઓડામ ના હાલતો હો. હાય સચિન તેંડુલકર નો છે ને ભાઈ, જો સિક્સ નહીં અઠ્ઠો માર્યો. એ અમલા તા બાઈક આખું, તા બાઈક આખું, બાઈક આખું તાર, હે તા બાઈક આખું. અને શું રમો તમે? ઓય ઓય આવો આપણે ભેગા થઈને તમે. ઓય બેસી જાઓ, કોરોમર બેસી જાઓ, ઓય બેસી જાઓ. ઓમ કરો, હે ઓમ કરો, ઓમ હું કરું હો. અડકો દડકો દઈ દડુકો. પછી શું આવે આગળ ખબર તને? નહીં ખબર? નહીં રમેલો કદી? નહીં રમ્યો? અડકો દડકો દઈ દડુકો. મને નહીં આવડતું આગળ શું આવે, ભૂલી ગયો. પેલા બહુ રમ્યા પણ હવે ભૂલી ગયો. શું કરો હલે તમે? ખાઈને આવ્યો તું? હે ખાઈને આવ્યો? શું ખાધું અંતે?
મરચું કાઢ્યું મેં તો.
મરચું ખાધું?
હા, મરચું.
ચેવું ચેવું મરચું હતું?
લાલ ચોર.
લાલ ચોળ. ચીકું ચીકું હતું?
હા.
ચેવું ચીકું હતું? હે ચેવું ચીકું હતું?
લાલ ચોર.
લાલ ચૂલ. અને તે શું ખાધું? શું ખાધું?
મુર્ગી ખાધી.
એની એવું ખવાય?
હા,
એવું ખવાતું હશે તારે? એવું ખવાય?
મને મુર્ગી ખાધી.
અને તને શું ભાવે?
મેં મરચું ખાધું.
તે મરચું ખાધું. અને મુરગી ભાવે.
મને મુર્ગી ભાવે. મને મરચું જ ભાવે.
અને તને શું ભાવે?
મરચું.
મરચું જ ભાવે એમ? એવું? અને તાર પપ્પો ખાય? શું ખાય?
મરચું.
અને બીજું શું ખાય?
મટર.
હા, અને
પછી મછલી, એડા,
ના હોય
પછી પાડાનું મટન.
એ એવું બધું ખવાતું હશે?
બધું ખવાય, બધું ખવાય, બધું ખવાય, બધું ખવાય.
ગોતો ગોતો, એવું કશું ના ખવાય, કશું ના ખવાય. જો હવે પણ તે ખાધું છે ને તો આ ધોકો લાવી જો. આ ધોકે ને ધોકે બૈડામ હું મારીશ ને.
મેં નહીં, મારા પપ્પા લોકો ખાય, હું નહીં ખાતો.
તું નહીં ખાતો?
ના, હું તો મરચું
તાર નહીં ખાવાનું હો.
જ ખાઉં.
મરચું, શાક, રોટલો, દૂધ એવું ખાવાનું.
એવું દૂધ નહીં, બધું
એવું બધું ખાઈશ એમ ને?
એ જ બધું ખાઉં.
એવું બધું ખાય. અને તું
ચિકન.
અબે સાલે.
વહેલા કોણ તમને બની આલે ખાવાનું?
મારા મમ્મી મને તો બનાવી.
એવું એવું?
મને તો મારા દાદી.
અને તાર પપ્પા શું કરે?
ના ભાઈ, મને તો બનાવતા આવડે મરચું. હું તો મરચું બનાવીને ખાઈ લઉં.
ના હોય, તું હાથે બનાવે?
अभी मजा आएगा ना भिड़ो।
કેવી રીતનું બનાવવાનું આમ મને શીખવાડજો, આમ કેવી રીતનું હોય.
મરચું નાખવાનું, પછી મરચું નાખવાનું, પછી હળદર, પછી તેલ, પછી વાટી નાખવાનું, પછી ગરમ કરી દેવાનું, બની ગયું.
પછી પછી તેલ અને પછી બની ગયું એમ, એવું
આ અંગારામાં મીંડે બની ગયું.
બની ગયું
હા, પછી ખાવાનું.
એવું. અને તને આવડે મરચું બનાવતા?
નહીં આવતું આને.
રોટલી આવડે, ચિકન આવડે, બધું આવડે.
અને તો કોઈ આવતું જ નહીં, એના તો કોઈ આવતું જ નહીં. એમ દાદી બનાવી
કોઈ નહીં આવતું?
પતંગ જગાવ પતંગ લેતા આવ.
આલો.
અત્યારથી પતંગ ના હોય. અને તાર પપ્પા શું કરે?
આ દિવાળી આવી.
મારા પપ્પા
હા,
રિસ્કા ચલાવો, રિસ્કા
મારા પપ્પા તો રિક્ષા ચલાવે.
ચોકન
ચલાવો, રિસ્કા ચલાવો.
એવું નવી લાયો.
નવી લાયો, નવી રિક્ષા
હા, અને તને લુકડા લઈ આલતો નહીં, નવી નવી રિસ્કા લાવે એમ.
લઈ આલા.
ચા મેં તો કોઈ દાડ તને નવા લુગડા પહેરીને પાડ્યો જ નહીં.
નહીં પહેરતો, નહીં પહેરતો.
હે, નહીં પહેરતો? ચમ નહીં પહેરતો?
નવા ગમતા નહીં, જૂના બહુ ગમે.
अच्छा।
જૂના જ ગમે એમ, નવા નહીં ગમતા? ચમ નહીં ગમતા?
નવા તો મેં બારી કુટે ચીતલાય.
ચમ નવા ના પહેરાય, જૂના જ પહેરાય? એવું જૂના પણ નવા હોય તો પછી રે થોડા સમય પછી જૂના થાય ને, એમને એમ જૂના ચોથી આવે.
આ નવા છે તા પણ મેં આ જૂના કરી દેગા.
ચેવી રીતના જૂના કર્યો?
માટીમાં રમી રમી.
માટીમાં રમે એમ તું? ચેવી રીતનો રમે મને દેખાડજી હોય. ચેવી રીતનો રમે? એવી રીતનો રમે એમ? અને એવી રીતનો ગોળમોળ ફરવાનું પાહું એમાં બતાડજી મને ચેવી રીતનું ફરે. હા, એટલે હવે જૂના લુગડા થઈ જાય એમ. અને તે નવા લાયા તો એવું એમ? કેટલા રૂપિયાના લાયો તો? કેટલા રૂપિયાના લાયો તો?
ના, આ તો મારા કાકા આલેલા.
તાર કાકો લાયા તા એમ? તાર કાકો કેટલા રૂપિયાના લાયા તા?
લે મને નાખી,
મને નહીં ખબર.
લે મને નાખ.
તને નહીં ખબર? અને ટી શર્ટ તો ઊંધી પહેરી હોય હોય, જો આ ટી શર્ટ ઊંધી પહેરી હે.
ઊંધું જ બધું પહેરવાનું, ઊંધું બધું પહેરવાનું બહુ મજા આવી.
<laughs> હા, શું શું
तो दोस्तों हमारे इंडियन लोग जो है ना।
થાય? શું થાય? શું થાય?
બહુ મજા આવી.
ઊંધું પહેરે તો બહુ મજા આવે એવું ના હોય તો મારે ઊંધું પહેરવાનું ચાલુ કરું, હું કાઢી નાખું લુગડા અને ઊંધા પહેર દઉં?
મને કાકડી ગાડી બહુ. આવ આવ.
હે, અલે આ જા જા, કોમ કર, તારું કોમ કર શંકરિયા. આ જો હે ટી શર્ટ ઊંધી પહેરીએ. અંકલજી આ જો. સારું, આવજો, બાય બાય Bye bye હમણાં, બાય બાય.
Bye bye. Bye.
તો મિત્રો હાલના 4:30 વાગી ગયા છે અને ઊંઘી ગયો તો ત્યાંથી આવીને આજ તો બહુ ઊંઘ આવતી હતી. ગોપાલને પણ લઈ આવ્યો હું, જુઓ બેઠો બેઠો પતંગ બનાવે રહ્યો.
બનાવતો નહીં.
અને ત્યાં લેવા ગયો તો મને લાગ્યું શૂટ કરું, પણ શું શૂટ કરે, રોજ એકનું એક શું બતાવું, બધાને કંટાળો આવે. એટલે જો આ પતંગ ચગાવે છે ને, હવે પતંગની વારી લેવાની છે. તો મિત્રો આપણી ફોર્ચ્યુનર હવે રેડી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ એકચ્યુઅલીમાં મને હે ને ભૂખ લાગી ગઈ હતી, તો મારે જવું છે પેલી બાજુ પાર્લરે નાસ્તો કરવાના. અહીંયા જો હું જાતો હતો ને અહીંયા ટ્રાફિક થઈ ગયું, આગળ કોઈક એક્સિડન્ટ થયો છે, ખબર નહીં શું એક્સિડન્ટ થયો હશે. અને મારે હે ને પેલી પાર જવું છે. તો મિત્રો 6:30 થઈ ગયા છે ને અમે તો અહીં નવરા ધૂપ જોવા બેઠા હતા. વિડીયો કોઈ ઉતાર્યો નહીં, કેમ કે ભાઈ મારો બ્લોગ જોતો હતો, હમણાં જ અપલોડ કર્યો છે ને તો. અને એની ચેનલ છે એ કે મારું થોડું પ્રમોશન કરી હાલ, તો આપણે એનું પ્રમોશન કરી આલીએ. જો એની ચેનલ છે, ઉભા રહો, હા ક્લિયર નથી દેખાતું, ગોપાલ ઠાકોર આ એની ચેનલ છે. અને આ જો બે બ્લોગ નાખેલા છે. અને આ જો પતંગ ચગાવે અત્યારથી, ઉત્તરાયણ આવી ગઈ અને મહિના પહેલા તો પ્રમોશન કરી નાખ્યું. હવે કેટલા પૈસા આલવાના પ્રમોશન ના?
પેલા માજો તઈ નહીં 40 રૂપિયા આલુ ગયા હતા.
હે ના લાય લાય ચાલીએ, લાય ચાલી ચોથી લાય.
અત્યારે માજો નહીં પણ આવે તારા લી.
ના અત્યારે જ જોવે મારે.
અત્યારે તો ઘરમાં પડ્યા.
ના તો ગમે તે કર, મારે પૈસા જોવે, મેં તને પ્રમોશન કરી આલ્યું.
એટલે.
મિત્રો હોજ પડી ગઈ ને મને તો પોણી ભરવા વળગા દીધો. જો આ દોડિયું ભરવાનું છે, આ દોડિયું આ પીપળું, તો ફટોફટ આટલું ભરી નાખું. તો 6 વાગી ગયા છે અને હું જઉં રહ્યો, મારી બીજી નોકરીનો ટાઈમ થઈ ગયો છે, તો બીજી નોકરી પર જઉં રહ્યો. ના જો આ રોપા અહીંયા પોઈ નાખી દીધા, કેમ કે આ બધા લઈ જવાના છે. અને આ બાજુ ટેણિયા રમી રહ્યા જુઓ, અને આ ચીકુ આવી ગયા જુઓ, નાના નાના દેખાતા છે, આ બારો માસે રે ચીકુ. એ છક્કા શું કરે હે? શું લામે હે? વાજુ ને જો, વાજુ ને, વાજુ ને મસેડી નાખી ઓન માર રૂદા મારજી. બસ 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 બસ, એટલું એટલું બહુ થઈ ગયું, એટલું બહુ થઈ ગયું. ના તું આ તો બહુ ભારે હાથ છે એનો. શું કરવા આવ્યો? એ શું કરે?
શું કહો છો?
100 વાગી ગયા.
6 વાગી ગયા? ઉભા રહો, હું જોઈ લઉં. હો.
જોવે કઈ ફોટો પાડે?
ના ના, જોઉં છું. 6 વાગી ગયા એમ. તમારે ઘેર જવાનું છે ને? 6 વાગવામાં 1 મિનિટની વાર છે.
એવું સારું.
હોવે.
નહીં આંડવા દે ને રાગે
એવું 1 મિનિટ તો થઈ જાય નહીં પગતો પગતો.
એક મિનિટ.
તો મિત્રો જો 6 વાગી ગયા છે ને મારા પપ્પા હજુ કામ કરે રહ્યા. જો એ કુંડા મસ્ત મસ્ત કોણ લાવ્યું હોય ના હે? મિત્રો હાંજ પડી ગઈ ને મારા ફોનનું ચાર્જિંગ એ પતી ગયું, તો હું હે ને આ ચાર્જિંગ ફોન બોર્ડ અહીંયા પડી ગયો. આપણે રાતે આશી રાત રહેવાનું તો આપણે આ સુવિધા રાખી જ છે આપણા માટે સ્પેશિયલ હો, બીજું કંઈ કામ નહીં આ ફોનને ચાર્જિંગ કરવા. તો ફટોફટ ચાર્જિંગમાં મૂકી દઉં ફોનને. તો આશા છે કે આજનો વિડીયો ગમ્યો હશે ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. બાકી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.